મુન્દ્રા તાલુકા પંચાયતના વિપક્ષ નેતા દ્વારા રોડ અને પુલિયા કામોમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા. મુન્દ્રા તાલુકા પંચાયતના વિપક્ષ નેતા નવીનભાઈ ફફલે તાજેતરમાં રોડ રસ્તા અને પુલિયાના કામોને લઈ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે આરોપ મૂક્યો કે મુન્દ્રા તાલુકામાં સાડા સાત કરોડ રૂપિયાના કામોમાં ભારે ભ્રષ્ટાચાર થયો છે. નવીનભાઈએ દાવો કર્યો કે અનેક જગ્યાએ રોડ અને પુલિયાનું કામ તાજેતરમાં પૂર્ણ થયું હોવા છતાં પણ ફરીથી તોડી નવું બનાવી દેવામાં આવી રહ્યું છે, જે સ્પષ્ટ રીતે લોકોના પૈસાની વેડફાટ છે. તેમણે ઉદાહરણ આપતા જણાવ્યું કે ગોયરસમા ગામેથી લુણી ગામ સુધી જતો માર્ગ સારી હાલતમાં હતો, તેમ છતાં તેને તોડી રોડનું કામ ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. તેમનું કહેવું છે કે જો એક વ્યવસ્થિત રસ્તો તોડી નવો બનાવવામાં આવે તો એ ભ્રષ્ટાચાર નથી તો પછી શું છે? તેઓએ આ સમગ્ર મામલાની તપાસ કરવાની માંગણી પણ રાખી છે. વિપક્ષે આ મુદ્દો જિલ્લામાં જનતાની હિતમાં ઉઠાવ્યો છે અને લોકોને પોતાના ગામ વિસ્તારમાં બનતા રોડ રસ્તાઓ પર નજર રાખવા અને સાતક રહેવાની અપીલ કરી છે. વધુમાં કહ્યું કે આવી રીતે થતા વિકાસ કામોમાં પારદર્શિતા લાવવા માટે હવે લોકોએ જાગૃત થઈ અવાજ ઉઠાવવો જ પડશે. હાલ તો તાલુકામાં રસ્તા અને પુલિયા બાબતે અનેક પ્રશ્નો ઊભા થયા છે અને જો આ મામલે યોગ્ય તપાસ નહીં થાય તો વિપક્ષ આંદોલન કરશે એવો સ્પષ્ટ સંકેત પણ નવીનભાઈએ આપ્યું છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારી જે તમને બોલાવવાનો રીઝન એક જ હતો કે આજે તમને અહીંયા બોલાવી ને મારે જે અવગત કરાવવો છે કે ગત વર્ષે જે આ બારોઈથી લુણી માર્ગ બનેલો હતો ને એનામાં આ પુલિયા આવતા હતા, કારણ કે ચાર કરોડ અંદાજે ચાર કરોડની રકમનું કામ બાર મહિના પહેલાં થયેલું છે. અને અત્યારે મારા જાણ્યા મુજબ જે કામો સાત કરોડ ઉપરના કામો અત્યારે મંજૂર થયા છે, પુલિયા છે. આપને અહીંયા બોલાવવાનો રીઝન કારણ કે આપના માધ્યમથી મુન્દ્રાની જનતા અને કચ્છની જનતાને ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીના જે બનેલા છે આપણા ધારાસભ્યો હોય, જિલ્લા પંચાયત હોય કે બધા જે આ માત્ર પ્રજાને વિકાસના કામો નામ દેખાડી ને ભ્રષ્ટાચાર કરે છે એનો અવગત કરાવવા માટે તમને અહીંયા મેં બોલાવ્યા છે. ને આ તમને અત્યારે જે વિઝ્યુઅલ દેખાડ્યા એનામાં તમે ભલી ભાંતિ જાણી શકો. અત્યારે મારી સામે જે આ પાઇપ પાથરેલા પડ્યા છે એના નીચે માત્ર પીસીસી કરેલી છે અને ઉપર પાઇપ નાખી સાત સાડા સાત કરોડના ત્રણ ચાર પુલિયામાં જો બધા સરકારના રૂપિયા જતા હોય, હમીરા મોરા એક બે પુલિયા છે, અહીંયા છે લુણી કને એક જ બોક્સ પુલિયો ને એક ગોરસમા બાજુ બોક્સ પુલિયો છે, તો અંદાજ તમે કાઢી લ્યો એનામાં ખર્ચ કેટલું થાય છે. અને આ જે રોડ બનતો હતો ત્યારે આ એક બે પુલિયા ન લેવાના એનું કારણ શું કે ચાર કરોડ ઉપરની માતબર રકમમાં આ સમાવી જાત, પણ ના, કારણ કે ભાજપના જે બની બેઠેલા આકાઓ છે એમને એમનું ખૂટકી ઉપર ઇલેક્શનો આવે છે એટલે આનામાંથી કાઢીને એ લોકો પ્રજાના પૈસા ઉપર તાગડધીના કરે. એનો બીજો એક એક્ઝામ્પલ આપું કે તમે આ સાઈડ મારી જોઈ શકો છો, નિયમ એવો છે કે કોઈ પણ પુલીઓ તોડ્યાથી પહેલાં ડાયવર્ઝન જે થાય એનામાં નોર્મ્સ છે કે પહેલાં ડામરનો રોડ બનાવવો પડે. પણ અત્યારે તમે જોયું, તમારા વિઝ્યુઅલમાં પ્રજાએ જોશે, ક્યાંય સિંગલ એવો રસ્તો નથી કે જે ડામરનો ડાયવર્ઝન બનેલો હોય. એક ડામરનો ડાયવર્ઝન બનાવે ત્રણ ચાર લાખ રૂપિયાનો ખર્ચો થાય. એ ભાઈ કોના ખિસ્સામાં ગયો? એ કોન્ટ્રાક્ટર ન કર્યું તો એના તો જશે નહીં. એ કોણ એનામાં લઈ ગયો? કેમ ભાઈ એનામાં મોનિટરિંગ પીડબ્લ્યુડી વાળી નથી કર્યું? બે વાર મેં પીડબ્લ્યુડી વાળાને જાણ કરેલી છે કે ભાઈ આ ડાયવર્ઝન ડામરનો નથી થતો, તમે આવીને જુઓ. એનામાં પથ્થર પડ્યા હતા નકોરડા, એ આવીને ઝીણી બજરી નાખી અને લીપાપોતી કરેલી છે. આપના માધ્યમથી પ્રજાને કહું છું, જાગો, આ તમારા જ પૈસાનું નિકંદન વાળી રહ્યા છે. આજે સાડા સાત કરોડની માતબર રકમ તાળીઓ વગાડીને આપણે એમને વખાણીએ, પણ વસ્તુ સ્થિતિ શું થાય એ સ્થળ ઉપર જઈને જોઈએ ને ત્યારે ખબર પડે. આજે રોડ જે રોડ તમે જોઈ શકો છો, આજે રોડ કે ટકાટક રોડ પડ્યા છે બધા, બરોબર? એને બાર મહિના થયા છે ને હજી એને તોડી ને પાછા બીજા બનાવવા. એટલે આ ખરેખર આ સાડા સાત કરોડમાં બીજી વાર આના માથે લેર ચડાવશે, શું કરશે? કોઈ પણ જાતની ખુલાસા કર્યા વગર તાગડધીના કરીને પ્રજાના પૈસા વેડફવું એટલે બીજેપી. ભાવનાત્મક રીતે જોડાયેલા મુદ્દાઓથી સત્તામાં આવે છે, પ્રજા માટે કાંઈ પણ નથી કરવું, એનું નામ બીજેપી. રિયાલિટી એ કદાચ કાલે પૂતળા દહન કોઈ નેતા ના કરતા હોય. અરે સાહેબ, દહન તમે કરો છો, પ્રજાની સંપત્તિનું દહન કરો છો. એટલે હવે જાગો પ્રજાને. મારે આ તમારા માધ્યમથી અપીલ છે કે ભાઈ તમારા વિસ્તારમાં જે વિકાસના કામો એના માટે નજર રાખો. આવી રીતે જ થશે, પ્રજાના પૈસા વેડફશે. આપણે તાગડધીનામાં નથી માનવું, એટલું જ મારે કહેવું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઇલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.